હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય
જય
જય શ્રી
શ્રી
શ્રી કૃષ્ણ,
કૃષ્ણ.
કૃષ્ણ.
જય માતાજી,
બીજું બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
સારું, અમે જઈએ છીએ અત્યારે કંજેડા. મારા પપ્પાનો બર્થડે છે એટલે કેક લઈને સરપ્રાઈઝ દઈએ છીએ થોડું, એના જેવું છે. તમે પણ ચાલો. મને એમ થયું કોઈ આવ્યું બહાર એમ, એટલે હું ભાવેશને દર્શ જ જઈએ છીએ. ભૂમિતને મેડમ ટ્યુશન કરાવવા આવે છે એટલે અહીંયા રહેશે, એના માટે અમે કેક લેતા આવશું.
સરખો બરાબર.
એનું કારણ છે કે કાલે પાછી ભૂમિતને રજા પડશે ટ્યુશનમાં, પરમ દિવસે પડશે અને પહેલા દિવસે પડશે, એટલે કેટલા દિવસ થયા? શુક્ર, શનિ, રવિ. તો આજનો દિવસ મેડમ થોડું ખેંચાઈ લે, કેમ કે શુક્ર, શનિ, રવિ શુક્રવારે કાલ અનિડામાં મોટું ફંક્શન છે આખું, રૂપલમાં આવે છે અમારે ત્યાં, રૂપલમાં આવે છે એટલે ત્યાં જવાનું છે.
હા.
એટલે સ્કૂલ શરૂ રહેશે, ટ્યુશન બંધ રાખશું, એટલે ટ્યુશન અત્યારે એટલે જ કરાવીએ છીએ. પછી શનિ રવિ અમે પાછા ગીરમાં રિસોર્ટમાં જઈએ છીએ ફરવા માટે, તો એ શનિ રવિની રજા પડશે અને સોમવારથી શરૂ થશે. પછી આઠ દિવસ જ છે ને એક્ઝામને, પછી એક્ઝામ શરૂ થાય છે, એટલે એને ટ્યુશન કરાવી લઈએ આજે. બરોબર ભાઈ? ઘરે ને ઘરે રહેજો અને મેડમ આવે એટલે ગેટ દઈ આવશે અને અમે જઈએ છીએ. ચાલો તમે પણ અમારા જોડે.
ચાલો. આન પાછો બસ પગ હરખા રાખ.
જો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છીએ કંજેડાથી હવે અને જઈએ છીએ ઘરે. હજુ અમારે કંજેડાની વાડી ચાલે છે. મહેમાન આવી ગયા ને વધારે, એટલે કાંઈ વિડીયો લેવાનું ઓલું રહ્યું નહીં પાછું. એટલે આવ ચલો, અમે હવે જઈએ છીએ પાલીતાણા, પહોંચી જઈએ અને વયા જઈએ ઘરે. ભૂમિતભાઈ એકલા હશે અત્યારે, ટ્યુશન પૂરું થઈ ગયું હશે. આ પૂરું થઈ જ ગયું છે અત્યારે કા? હા, ટ્યુશન પૂરું થઈ ગયું છે ને અમે નીકળી જઈએ હવે. જો ઘરે જઈશ કા દર્શ?
હા હા.
ભાઈ વગર મજા આવે છે? ભાઈ વગર મજા આવે છે? ભાઈ હોય તો કેવો બોલે, કાંઈ નહીં, સાનો મનો સાનો મનો હોઈ ગયો તો આવતા હતા ત્યારે, ખબર છે? જો મારા પપ્પાની વાડી આવી આડી અહીંયા ગયા ખૂણા ઉપર. જુઓ ફ્રેન્ડ્સ, આમાં પલાળેલા મગ છે ખાલી. આવા છે ને મારે અત્યારે કવડું રહ્યા છે. આને હું મિક્સરમાં ફેરવી નાખું. ક્રશ થઈ ગયું છે. આમાં એક તીખું મરચું નાખી દઈશું, તીખું ખાઈ કે એ પ્રમાણે નાખવાનું. અને આમાં આદુનો પીસ નાખી દેશે, એટલો પીસ આદુનો. થોડા આદુને લસણ નાખીને ફરી વાર આને હું ફેરવી નાખી.
સ્ટાર્ટ.
થઈ ગયું છે.
આમાં સેજ પાણી નાખીને ખખાડી લીધું છે. પાણી સેજ નાખી દીધું છે, ખખાડી લીધું છે. હવે આમાં તમે છે ને આ જગ્યાએ આમનામય કરી શકો. મેં આમનામ કર્યા હતા એટલે ભાવેશને નહોતા ભાવ્યા બે ટેસ્ટ, પણ તમે આની અંદર સેજ એક ચમચી ચણાનો લોટ અને એક ચમચી રવાનો લોટ નાખી દેજો એટલે ક્રિસ્પ સરસ થઈ જશે, ટેસ્ટ સારો આવશે. બે ખાવ મગનું ઓલું લીલું આવે ને એનો નહીં ઓલું થાય એમ. ચલો, મગની લીલી ફોતરીનો સ્વાદ બહુ નહીં આવે એમ. આ લસણ લીલું લીધું છે, મારા મમ્મીને ત્યાંથી વાડીએ લાવ્યા, મારા પપ્પાને ત્યાંથી વાડીમાંથી. થોડું ઝીણું ઝીણું સંભાળીને કટ કરી નાખીશ. લસણની બે બે આ કળી આમાં કટ કરી નાખીશ. આનો ટેસ્ટ બહુ સરસ લીલા લસણનો આવશે આમાં. ઓલામાં મેં લસણ એટલે જ નથી નાખ્યું, ખાલી આદું મરચું જ નાખ્યું છે. આ લીલું લસણ આ ઉપરથી હું લીલું નાખવાની હતી એટલે. અને આમાં મેં પાણીથી મિક્સર સાફ કરીને નાખ્યું છે, પણ તમે છાશથી નહીં તે અંદર થોડીક નાખીને સાફ કરીને નાખી નાખો એટલે ખટાશ આવી જાય એમાં. કેમ કે આ થોડુંક ઓછું થાય એમ છે એટલે હું છે ને આમાં મગ થોડાક ઓછા પલાળ્યા છે, તો હું આમાં થોડીક ચણાનો લોટ ને સેજ એક ચમચી રવો નાખીશ ને થોડીક છાશ નાખી દઈશ, થઈ જશે. અને હું છે ને એક ડીશ બને એમ નથી એટલે એક ડીશ નહીં, ઢોકળિયું નહીં ચડાવું, ઇડલીમાં ઇડલી જેવું બનાવી નાખીશ આનું. અને તમે પાથરીને ઢોકળાની ડીશે સીધી કરી શકો, બનાવી શકો આની. થોડી કોથમરી છે કટ કરીને નાખી દઈશ. એક ચમચી ચણાનો લોટ, એક ચમચી રવો ને એક ચમચી ચણો ચણાનો લોટ એ રીતે નાખ્યું છે. અને આમાં થોડીક છાશ ખાટી રેડી દઈશ એટલે આમાં ખટાશ આવી જાય. ખાટી છાશ છે અમારે ઘરની આવે છે, છાશ દૂધ બધું ઘરેથી આવે અમારે. પાંચ દસ મિનિટ ઢાંકીને મૂકી દઈશ, ત્યાં હું બાજરાનો રોટલો અને તીખારી શરૂ કરી દઉં. ચલો જો ફ્રેન્ડ્સ, કોઈ મરચાં ચટણીનું પૂછતા હતા એટલે આ બાજુ જે ગુજરાતીઓ છે અમારે આ બાજુ સૌરાષ્ટ્ર કે ગોહિલવાડમાં, એમાં ખબર જ હશે ખાંડેલું મરચું, અને આને લસણની ચટણી પણ કહે છે. અને તમે જો આ છે ને આ રીતે બધું લસણ ફોલીને અને આ રીતે ખાંડી વાળવાનું છે. અને તમારે કંઈ ન થાય, ફ્રીજમાં પડ્યું રહે. બસ બંધ કરી દે.
બોલ.
હમ.
બોલ, હું યો.
જો ફ્રેન્ડ્સ, આ મરચું બની ગયું છે હવે, ખાંડેલું મરચું.
ફ્રેન્ડ્સ, મેં પહેલાંય તમને કીધેલું છે કે અમારે ઘરનું દહીં આવે એટલે બહુ તર હોય. જો અમે ગરમ કરીએ તો એટલું હોય ને દહીં મેળવીને તો એટલી નીકળે. એટલે આ હું લઈ લઈશ. આ અમે અમારે તિખારીમાં નહીં નાખીએ. આ છોકરાને દહીંમાં થોડું થોડું ખાવું હોય તો નાખીએ, નહીં તો નહીં નાખીએ કોઈને. આ ચિકાશ પકડી લે તો છોકરાને હલવાઈ જાય ને ઉધરસ થઈ જાય. આ કાઢી લઈશું અમે પહેલાં. આ તર બધી હું પહેલાં દૂધ ગરમ કરું અને મેળવું, એ પહેલાં જે તર વળે ને એ લઈ લઉં ને આ લઈ લઉં છું ને પછી આને મેળવું છું. આનાથી આપણે ફેટ બહુ વધે એટલે આ પછી મેળવવાનું છે અને પછી તિખારી બનાવવાની છે. હવે આની હું તિખારી બનાવીશ, તમને બતાવું છું તિખારી. તિખારી તે અમે હાવ ઓછા તેલમાં બનાવી છે. આપણે કોઈ પણ રાત્રે રસાવાળા શાક બનાવીને તો ઓછા તેલમાં બનાવવાના છે. જૂનાને બધાને ખબર હશે, ન્યૂ માટે કહું છું કે આપણે જુઓ આ તેલ જો હું કેટલું નાખીશ. નાનું પાવડું, મારે ઘરે પાવડું જ નાનું છે એટલે ઓછું વપરાય, એટલે તમે થોડુંક તેલ નાખવાનું છે. અને જૂનાને બધાને ખબર જ છે કે ઓછા તેલમાં જ બધું બનાવવાનું છે, એટલે હું ઓછા તેલમાં જ બધું બનાવું છું. આ મીઠું છે, હળદર, અને આ લીધું છે લાલ ચટણી મરચાંની. આની વગર આપણી તિખારી અધૂરી. અને મસ્ત આ મરચું આ વખતે એવું આવ્યું છે ને, તૈયાર લાવ્યા છીએ, નકમાં દેરાણી ત્યાંથી આવે છે, તો આમ એટલો કલર પકડે છે ને કે વાત કરોમાં બહુ કલર પકડી લે છે આ મરચું. તો બધ તિખારીમાં જોઈએ થોડું સ્પાઇસી, પણ તેલ ઓછું રાખું હું. આમાં તિખારી આજની ખાવાની સાવ ઓછા તેલમાં બનાવી છે મેં. જો ફ્રેન્ડ્સ, આમાં હું મીઠું નાખી દઈશ, પણ કોઈને લાલ મરચું નાખવું હોય તો નાખી શકો છો. આ મેં ગોઠવી દીધું છે. થોડીક ચાલીસ મિનિટ મુકાઈ ગઈ છે, પણ વહેલા હું લે ઉતારી લઈશ અને એવું લાગશે બની જશે, દેખાશે સામા. આમાં છે ને મારે પ્લાસ્ટિકના ઇડલી મેકર આવ્યા છે, પણ પ્લાસ્ટિકમાં ગરમ કરીને મને થોડુંક રિસ્ક લાગે છે, એટલે હું પ્લાસ્ટિકમાં નહીં મૂકતી ને આ મૂકું છું. મારું ઇડલી મેકર છે પણ ઉપર ચડાયેલું છે, એટલે હું આમાં થોડાક સોડા નાખી દઈશ. ચપટી સોડા બહુ વધારે પડી જાય ને તો એનો સ્વાદ ટેસ્ટ બહુ અલગ આવે.
જો ફ્રેન્ડ્સ, આમાં મેં સોડા નાખી દીધા છે અને હવે વાટકીયું ભરી દઉં છું. વાટકીયું ભરાઈ ગયું છે અને ટેપ ટેપ કરી દઈશ અને આને આ ગરમ થઈ ગયું છે, આની અંદર મૂકી દઈશ અને બંધ કરી દઈશ. હવે ઓટોમેટિક એના ટાઈમે બંધ થઈ જશે. ટાઈમર મેં ગોઠવો છે, વહેલા મારે બની ગયા છે તો કાઢી લેશે અહીંયા આજ તો, નહીં તો ટાઈમર છે બફાઈ જશે. સારું, હવે અમે બનાવી નાખ. જો ફ્રેન્ડ્સ, આ દસ જ મિનિટમાં બની ગયા છે, દસથી પંદર મિનિટમાં બની ગયા છે. હવે હું અહીંયા ઉપરથી બંધ કરી દઈશ ને ઓટોમેટિક થઈ જશે એમ જો તેમ સમય. જો બની ગયા છે, પંદર જ મિનિટ થઈ, ખાલી દસ મિનિટમાં આમ ગણો તો. જો સરસ ફૂલીને થઈ ગયા છે, મસ્ત બની ગયા છે. જો આને ઠરવા દઈશ ને ઠરે ને એટલે હું આને કાઢી વાળીશ. જો જો ફ્રેન્ડ્સ, આ ઢોકળા ઇઝીલી નીકળી જાય છે, ચડી ગયા છે. જો કેવા જાળીવાળા બન્યા, જો એકદમ. અને અમારું જમવાનું જોઈ લો, મરચાના રાયતા, દહીંની તિખારી, રોટલું, પાપડ અને આ મગના ઢોકળા અત્યારે બનાવ્યા છે અને દહીં બાજુમાં ખાવા.
ડુંગળી લેતા હતા.
અને આ ઢોકળા તમ તાર જેને ભૂખ લાગતી હોય તો બપોર વચ્ચે તમારે મગનું શા મગ બાફેલા ન ખાવા હોય તો આ રીતે ઢોકળા બનાવી નાખજો. પણ પેટ ભરીને કોઈ વસ્તુ ન ખાતા એમ કહું છું, ભલે તમને ગમે તેટલી રેસીપી દઉં, પેટ ભરીને ન ખાતા.
આવતા રહો જલ્દી જલ્દી આવતા રહો.
જો ફ્રેન્ડ્સ, અમે જમવા બેસી ગયા છીએ અને આજે અમારે સેલ્ફી સ્ટિક ફોનની હવે બે ભાઈ થઈને ક્યાંક મૂકી દીધી છે, ક્યાંય મળતી નથી. હવે ગોતીએ જે થાય દર્શુ એને એને. અને જો બેસી ગયા જમવા, ભૂમિત, ભાવેશ, હમ તમે પણ જમી લ્યો. ચાલો, અને દર્શને અમે સ્કીપ કરી દઈશું. દર્શ એમ કહે છે મારા વિડીયોમાં હવે નથી આવું મમ્મી, હવે મને ન લેતા. ન થાવું ને તાર વિડીયોમાં કોઈ દિવસ વિડીયોમાં નથી આવું ને તારે હવે આવું છે? તમને જ પહેલી વાર મગના ઢોકળા નહોતા ભાઈ, સાચું કહેજો, ખોટું બોલતા ખોટું નહીં બોલતા.
સરસ છે. હમ. ના ના, સરસ છે.
પહેલી વાર છે ને એને જ ઢોકળા મગના નહોતા ભાઈ. અમે આ ડાયટ શરૂ કરીને તે મગના બનાવ્યા, પણ મેં ત્યારે છે ને ચણાનો લોટ અને રવો નહોતો નાખ્યો. આજ મેં થોડું થોડું એક એક ચમચી નાખ્યું છે, લીલું લસણ નાખ્યું છે. મેં પ્લેન આ તેથી આદુ લસણ નાખ્યું હતું, પણ સૂકું લસણ હતું ભાવેશ કા કોથમરીની બધું નાખ્યું હતું, ખાલી ચણાનો લોટ ને એવું મસ્ત બન્યા.
હમ.
ભૂમિ લે ટેસ્ટ કર. દસતા ઢોકળું ખાવું છે ને બેટા? ચલો <laughs> ચાલો.
જુઓ ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ ફ્રૂટ લઈને. આ પપૈયું ને એવું બધું છોકરાઓ માટે છે એ વસ્તુ, આ અમારા માટે છે. અમે કાંઈ ફ્રૂટ હમણાં પાછા લાવ્યા નથી. પ્રશ્ન હતો કે મારું એકસો ત્રીસ કેજી વજન છે અને મેં હર્બલ પ્રોડક્ટ યુઝ કરી છે તો મારે કાંઈ ફેર નથી. તો એને મારે એ કહેવાનું છે કે તમે કંઈ પણ વસ્તુ લેશો ને, જ્યાં સુધી તમે તમારા ખોરાક પર કંટ્રોલ નહીં કરો ને ત્યાં સુધી તમારે ફેર નહીં પડે. એકસો ત્રીસ કેજીને તેત્રીસ વર્ષ છે તમારા ખાલી, તો તમે જુઓ તો તમે જમવાની ક્વોન્ટિટી ઓછી કરો ને આ ડાયટ જે મેં આપી છે સેમ એ તમે એવું લાગે તો બેલ આઇકન દબી દો અને મારા પહેલેથી તમે વિડીયો કદાચ જોઈ જુઓ, કેમ કે કન્ટિન્યુ એકને એક વસ્તુ કહું તો જૂનાને બધાને એમ થાય કે એકને એક જ વાત થાય છે, એકને એક જ વાત થાય છે, નવા જોડાણા એને મળે નહીં એવું થાય જૂની બધી વસ્તુ. તો તમે પહેલાંથી જૂના જુઓ તો હું કહેતી જ રહું છું, તો તમે સેમ ડાયટ ફોલો કરો. પહેલેથી વિડીયો મારો જુઓ, ડાયટના વન ટુ ડેઝ આપેલા છે મેં, એકથી તે છવ્વીસ દિવસ સુધીની ડાયટ મેં આમાં નાખેલી જ છે. ત્રીસ દિવસની નાખીશ, પછી ત્રીસ દિવસ પછી ડે નહીં બતાવું, ખાલી એમનામ ડાયટનું તમને સજેસ્ટ કરીશ બધાને. એટલે તમે મારી આ ડાયટ જોઈ જુઓ કે તમે છે ને એક ટાઈમ સવારના ઉઠીને ફ્રૂટ જ્યુસ લઈ લો અને ચાની આદત હોય તો થોડાક દિવસ ચા રાખો, ધીરે ધીરે ઓછી કરી નાખો, ગોળવાળી ચા પીવો મોર્નિંગમાં, ફ્રૂટ જ્યુસ રાખો, પાણી વધારે પીવો અને બપોરના ટાઈમે મગ થોડાક લઈ લો. મગની અંદર આપણે જે સામાન્ય શાક બીજાનું બનાવ્યું હોય બાફેલા મગની અંદર એમાં બે ચમચી શાક નાખીને બે અડદના પાપડ છે લિજ્જતના હું ખાતી, તમે એ પાપડ લઈ લો અને પડખે કાચી ડુંગળી લઈ લો અને કોઈ લિક્વિડ પાસે નહીં લેવાનું, છાશ દૂધ કઈ વસ્તુ લેવાની નથી એમાં તમારે બાજુમાં. જમ જ્યારે મગને એવું ખાવા બેહો ને પ્રોપર ત્યારે અડધી કલાક પહેલાં પાણી નથી પીવાનું, જમીન ઊભા થાવ પછી અડધી કલાક પછી પાણી લેવાનું છે. પછી પાછું કન્ટિન્યુ પાણી જ્યુસ બધું શરૂ રાખો. પીળા વટાણા રાખતી, જે હું મોઢામાં ચગડા કરતી એટલે બીજી વસ્તુ કંઈ ખાવાની મન ન થતી, કન્ટિન્યુ ન ચગળતી, પણ જ્યારે એમ થાય કે ઉઠીને કિચનમાં જવાનો ટાઈમ થયો ત્યારે ખાતી, એટલે એટલાક વટાણા આખા દિવસના ખાતી હું. અને પછી તમે છે ને ચાર પાંચ વાગે જ્યુસ છે, નાળિયેર પાણી છે, કોઈ પણ હેલ્ધી વસ્તુ લો. અને પાઇનેપલ ને તરબૂચ ખાસ, પાઇનેપલ ને તરબૂચ તમારા વજન ઉતારવામાં બહુ જ એ બે ફ્રૂટ તમારું બહુ મદદરૂપ થશે, એ તમને ખાસ વજન ઉતારશે. તો એના જ્યુસ લ્યો, પાઇનેપલ ખાઓ અને પાંચ પછી છ સાડા છ વધી વધી સાત વાગ્યા સુધીમાં જમવાનું પૂરું કરી દો. જે જોબ કરતા હોય એ લોકો કહે જ છે, તો મેં એને કીધું છે કે ન સો તમારી પાસે બીજું કોઈ ઓપ્શન છે જ નહીં, એટલે તમે જ્યારે જોબ પરથી છૂટીને આવો એટલે તરત જમવાનું રાખો એમ. એટલે જેટલું બને એટલું વહેલું જમવાનું રાખજો, જમવાનું વહેલા કરી નાખો. રોટલો તમે આખો ખાતા હો ત્યાં તમારો ખોરાક વધારે હોય એટલે જલ્દી ઓછો નહીં કરવાનો. એક આખો ખાતા હો તો એમાંથી પોણો કરી નાખજો પહેલાં જમવામાં અને રસાવાળું શાક બનાવજો ઓછા તેલમાં, સાવ નહીં બરોબર તેલમાં શાક બનાવવાનું છે, સીટી મારી દેવાની. કુકરમાં કોઈ પણ શાક હોય કુકરમાં બનાવવાનું, કોબી હોય, ફ્લાવર બટેટા હોય, ફ્લાવર હોય, કોરા શાક થતા હોય ને એ તે, અને જે અમુક ભીંડા જેવા શાક છે તે રસાવાળા ન થતા એને છાશનો રસો બનાવી નાખવાનો. અને તમારે રોટલો છે ને પોણા ભાગનો ચોળવાનો, પાંચ દિવસ થાય એટલે એમાંથી પાછો થોડો ઘટાડી દેવાનો રોટલો, પાછો પાંચ દિવસ થાય એટલે રોટલો ઘટાડી દેવાનો, એમ કરી ક્વોન્ટિટી ઓછી કરી નાખવાની છે.
સાંજે અડધી કલાક પહેલાં પાણી નથી પીવાનું અને જમ્યા પછી અડધી કલાક પાણી નથી પીવાનું. અને ટાઈમ તમારે જે સેટ થાય એ તમારી રીતે ગોઠવવાનો છે. મારો ટાઈમ અલગ હોય, તમારો બધાનો ટાઈમ અલગ હોય, એવી રીતે પાંચ છ કિલો ઉતરે એટલે સૂર્ય નમસ્કાર અને બીજી મેં અમુક એક્સરસાઇઝ બતાવી છે વિડીયોમાં, એ તમારે દસ દિવસ કરી લેવાની. પછી પાછું તમારે ડાયટમાં રહેવાનું. તમને એમ થાય ત્રણ ચાર કિલો ઉતર્યું છે એટલે પાછું દસ દિવસ એક્સરસાઇઝ કરી લેવાની તમારે. અને સાંજે સૂતી વખતે રાત્રે ભૂખ લાગતી હોય મારા જેમ તો ફ્રૂટ રાખવાનું, બને ત્યાં સુધી ફ્રૂટમાં છે ને પાઇનેપલ, રસાળ ફ્રૂટ રાખવાના છે. મોસંબીનું જ્યુસ તો નહીં, પણ સાંજે તમે ફ્રૂટ ખાવ તો સારું જ્યુસ કરતાં. તરબૂચ છે, પાઇનેપલ છે અને ગ્રેપ્સ છે, અમે એવું ખાઈએ છીએ. અને પછી રાત્રે એ બધું ખાધ્યા પછી પાંચ મિનિટ કે દસ મિનિટ રહીને હિમેજ પી લેવાની છે. એક ગ્લાસ પાણી હશેકો છે ને એમાંથી અડધો કરી નાખવાનો, અડધો રાખજો, આમ તો ફૂલ પેટ એ નથી કરવાનું. હશેકો પાણીનો અડધો ગ્લાસ લેવાનો, એમાં એક ચમચી હિમેજ નાખીને પી જવાની છે રાત્રે સૂતી વખતે. અને આખો દિવસ તમે પાણી પીવો ને તો પાણીથી પેટ ફૂલ નથી કરવાનું. ચાર ચાર ઘૂંટડે ઘૂંટડે ચાર ઘૂંટડા પીને પાછું અડધી કલાક પછી ચાર પીવો, કાં કલાક પછી ચાર ઘૂંટડા પીવો. આખા દિવસનું લીટર પાણી પીવાય જાય ને તોય ભલે, પણ એ ચાર ચાર ઘૂંટડા એમને કન્ટિન્યુ શરૂ રાખવાનું. જ્યુસથી ને પેટ ફૂલ નહીં કરવાનું, એક એટલું રાખવાનું છે, કોઈ પણ વસ્તુથી પેટ ફૂલ નથી કરવાનું. અને બધા એમ પૂછે છે કે હું બપોરે ખાવ ને સાંજે મગ ખાવ તો ચાલે? હા ચાલે. મેં તો શું કામ સાંજે જમવાનું રાખ્યું કે ભાવેશને ને અમારે મોડું થઈ જાય, સાડા નવ વાગે એ ઉપર આવે, અમે વહેલા ભલે જમી લઈએ, પણ સાડા નવ વાગે પછી ઉપર આવે તો સાડા દસ વાગી જાય, અગિયાર વાગી જાય, તો મને છે ને રાત્રે ભૂખ્યાની અંદર ન આવતી, એટલે મેં રાત્રે જમવાનું રાખ્યું, રાત્રે ફ્રૂટનું રાખ્યું. મેં મારું ટાઈમ ટેબલ મારી રીતે જ બનાવ્યું હતું, મને જે રીતે સૂટ થતું હતું એ રીતે. બાકી બપોરે એટલે મેં મગ લીધા છે, કેમ કે હું આખો દિવસ ભૂખ્યો ખેંચી શકું પણ રાતનું ખેંચી શકું, મારી એવી ટેવ હતી. અને જેને દૂધ છાશ જે કંઈ પીવું હોય ને જમ્યાના અડધી કલાક પછી લેજો, પણ ભરપેટ કોઈ વસ્તુ ન લેતા. છાશનું કોઈ પૂછતું હતું પેટમાં બળતરા રહે, છાશ પીવી છે તો જમ્યા પછી અડધી કલાક પછી છાશ પીજો, પણ ફૂલ પેટ નહીં પીતા, એની હું તમને ના જ પાડું છું. અને છાશે કોઈ કહે છે કે વજન વધારે, પણ મેં તો છાશ જો કે સાવ મૂકી જ દીધી છે, પીતી જ નથી, કાં કોઈ દિવસ પીધી જ નથી કે દિવસની. અને તમને બહુ ઈચ્છા જે વસ્તુની થતી હોય ને એ વસ્તુ આપણે એક રવિવાર રાખવાનું છે. રવિવારે તમારે જે ખાવું હોય બબે કલાકે, ભરપેટ નહીં, જેની ઈચ્છા હોય બબે કલાકે થોડું થોડું લઈને ખાઈ લેજો. શાક, રોટલી, દાળ, ભાત, કોઈ પણ વસ્તુ, પાણીપુરી, સમોસું, જે ખાવું હોય. પણ સમોસું તમે લીધું છે તો હાલો આજે અત્યારે એક નાનું હોય તો એક ખાવ, મોટું હોય તો અડધો પીસ ખાવ, પછી ભલે બે ત્રણ અઢી કલાક રહીને પાછો અડધો પીસ ખાઈ લો, એવી રીતે ખાજો. રવિવારે આપણે એન્જોય કરી લેવાનું છે, એટલે બાકીના છ દિવસ તમે આરામથી ડાયટ ખેંચી શકો, એટલે જેથી કરી તમારી સામે કોઈ પણ વસ્તુ એવી ખાવાની આવે તો તમને એમ ન થાય ખાઈ લો ખાઈ લો. મારે તો આપણે એમ જ આવું નહીં, રવિવાર આવે છે એને જોવાનું, સાઈડમાં રવિવાર રાખવાનું કે રવિવાર આવે છે રવિવારે જ ખાઈશ, ગમે તેમ થઈ જાય રવિવારે જ ખાઈશ હું તો. રવિવારે ભલે દસ રૂપિયા ખર્ચીને આપણે એ વસ્તુ લાવવી પડે કે દસ રૂપિયાનો એક જ પીસ ભલે લેવો પડે, જાજુ આપણે ખાવાનું નથી થયું તો તોલાને કહેવાનું દસ રૂપિયાનો એક પીસ દઈ દેતું, તારે વીસનો એક પીસ આવતો હોય ને તોય ભલે, પણ આપણે એ ત્યારે રવિવારે જ ખાવાનું રાખવાનું છે, ગમે તે જે ખાવું હોય એ.
એટલે આપણે એક રવિવાર રાખ્યો છે. અને બીજા કોઈને જે કાંઈ પ્રશ્ન હોય તે પૂછજો, એનો આન્સર હું આપીશ, મારથી થાય એ બને એટલો આન્સર દઉં છું. અને થાઇરોઇડવાળા, ખાસ થાઇરોઇડવાળા તમે આ ટ્રાય કરો ડાયટ, તમારે થાઇરોઇડમાંય ફેર પડશે. વજન ઉતરશે ને એમ થાઇરોઇડમાંય ફેર પડશે. પગના દુખાવાના, સોજાના, એના બધાનો પ્રોબ્લેમ ઓછો થઈ જશે. શ્વાસ ચડતો હશે જેનું શરીર હશે ચડ ઉતર કરવામાં, એમાંય ફેર પડી જશે. ઘણો પ્રોબ્લેમમાં ફેર રહેશે.
હમ.
કંઈક કયો.
એસિડિટી, કબજિયાત, ગેસ, ટાઈફોઇડ વારંવાર થવો, બધામાં ફેર પડી જશે.
હમ અને કોઈક ફિશરનું પૂછતું હતું, ફિશર હોય તો એમાં ફેર રહેશે. તો આ ફિશરમાં કદાચ હિમેજ પીવો અને ગરમ ના પડતી હોય તો તમે ડૉક્ટરની સલાહ લઈને પી શકો છો. ફિશરમાં હિમેજ પીવાતી હોય, પીવાય ને, ગરમ નહીં પડતી તો ફિશરમાં હિમેજ હિમેજ પીવો, તમને તેની પ્રોબ્લેમ ઓછી રહેશે અને વેટ લોસ એ થઈ જશે.
હા, પીવાય. હમ ગરમ ન પડે.
અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you Darshu.
Thank you.
હે ને નથી કેવું thank you Bhumish, તું કહી દે.
Thank you.
Thank you, welcome.
Thank you. Welcome.